નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે.
આપણી વચ્ચે રંજનબેન ભટ્ટ પણ ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરીએ છીએ.
આજે હનુમાન મહોત્સવની આજે Vadodara શહેરમાં ઠેર ઠેર
સાંસદ શ્રી જ્યારથી આ યાત્રા શરૂ થઈ ત્યારથી એમની હાજરી અવશ્ય હોય છે, દર્શન કરવા આવે છે અને યાત્રામાં પણ જોડાવે છે, એમનું સ્વાગત કરીએ છીએ.
કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. હનુમાન જયંતિનો ઉત્સવ જે છે તે ઉજવવામાં આવી રહ્યો છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં આવી ગઈ છે અને અહીંયા હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે.
નીતિનભાઈ દોંગા, કોર્પોરેટર વોર્ડ નંબર વિજયભાઈ શર્માને વિનંતી કરું કે ખેસ પહેરાવીને એમનું સ્વાગત કરે.
શનિ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે હનુમાન દાદા છે તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ફૂલહાર ચડાવવામાં આવી રહ્યું છે.
વિજયભાઈ,
ગોત્રી વિસ્તારમાંથી આ શોભાયાત્રા નીકળવાની છે ત્યારે
જય જય શ્રી રામના બોલો જય જય શ્રી રામ. લીલાબેન મકવાણા નંબર દસ, શ્વેતાબેન અગ્રવાલ એમનું સ્વાગત કરશે ખેસ પહેરાવીને.
ત્યારે જ્યારે આ જે શોભાયાત્રામાં જે આ બાળકો છે તેઓ વેશભૂષા કરીને તેઓનું અલગ જ આ જે શોભાયાત્રામાં શાન વધારવાના છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો હનુમાનજીના કિરદારમાં, રામ ભગવાનના કિરદારમાં અહીંયા જે બાળકો છે તેઓ અહીંયા સજ્જ જોવા મળી રહ્યા છે.
નિલેશભાઈ મહામંત્રી વોર્ડ નંબર દસ, નિલેશભાઈ ગાંધી પૂર્વ કોર્પોરેટર જયભાઈ કાપડિયા એમને ખેસ પહેરાવી સ્વાગત.
હનુમાન મહોત્સવ નિમિત્તે Vadodara શહેરમાં સૌથી મોટી પશ્ચિમ વિસ્તારમાં જે ગોત્રી વિસ્તારમાંથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શનિ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
દર્પણભાઈ પટેલ ઉપસ્થિત છે, ભાઈની
અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો
દર્પણભાઈ આવો,
કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
શેઠ એમનું સ્વાગત કરશે. અનુલંબી શેઠ.
રંજનબેન ભટ્ટ, નીતિન દોંગા કોર્પોરેટર સહિત અહીંયા આગેવાનો ઉપસ્થિત છે અને આજે શોભાયાત્રામાં જોડાયા છે.
હર્ષદભાઈ મોરચો ભાજપ, રોહિતભાઈ અગ્રવાલ એમનું ખેસ પહેરાવી સ્વાગત
જી બેન, આજે શોભાયાત્રામાં જોડાયા છો હનુમાનજી જયંતિ?
જી, આજે હનુમાન જયંતિ છે. ભગવાન હનુમાન દાદાની કૃપા આપણા બધા પર વરસે એવી સૌ કોઈની ભગવાન હનુમાનજીને પ્રાર્થના હોય.
જયભાઈ કાપડિયા,
શનિ ફાઉન્ડેશન એટલે રવિભાઈ અગ્રવાલ દ્વારા લગભગ ત્રણ વર્ષથી શનિ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે.
જયભાઈ કાપડિયા.
એમની ટીમ દ્વારા ભગવાન શનિ દાદાને વિસ્તારમાં ફેરવીને ભગવાન પોતે
નિત્યાનંદ ભગવાન મંદિરથી
લોકોને સ્વયં દર્શન કરવા માટે નીકળે એ ભાવ રવિભાઈનો હોય.
આ યાત્રા પ્રસાદીની વ્યવસ્થા તરફ અને
રવિભાઈને અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભગવાન હનુમાન દાદાને ચિરંજીવી છે, સાક્ષાત છે. આપણી સૌની પ્રાર્થના અને આપણી સાથે હનુમાનજી અત્યારે છે જ. દાદાને પ્રાર્થના કરીએ, ખૂબ શક્તિ આપજો.
જી, આ હતા રંજનબેન ભટ્ટ. તેઓ કહી રહ્યા છે કે હનુમાન જયંતિની સૌને શુભકામનાઓ પણ પાઠવી છે. અત્યારે નિત્યાનંદ પ્રભુજી અહીંયા આવી પહોંચ્યા છે. આપની સાથે ઇસ્કોન મંદિરના ટ્રસ્ટી નિત્યાનંદ સ્વામીજી છે, તેમની સાથે વાત કરીશું. આજે આ યાત્રામાં જોડાયા છે.
आज हनुमान जी की सवारी जो यहाँ से प्रस्थान करेगी अभी थोड़ी देर में, जो आयोजक हैं उनको हम हार्दिक शुभकामनाएं देते हैं इस्कॉन मंदिर की तरफ से, भक्तों की तरफ से। और आज हमारे सनातन धर्म का एक बहुत बड़ा पर्व है, क्योंकि हनुमान जी महाराज की जयंती है और वैदिक संस्कृति में, सनातन धर्म में अगर कोई है तो भक्ति शिरोमणि हनुमान जी महाराज हैं। और हनुमान जी महाराज की सबके ऊपर कृपा रहे और सबके ऊपर आशीर्वाद रहे, यही हम कामना करते हैं।
આપની સાથે ડોક્ટર વિજય સાહેબ છે, તેમની સાથે પણ વાત કરીશું. ડોક્ટર સાહેબ, આજે ભવ્ય યાત્રા નીકળી રહી છે.
હનુમાન જયંતિના પાવન પર્વે આજે પશ્ચિમ વિસ્તારમાં રવિભાઈ અગ્રવાલના શનિ ફાઉન્ડેશનના માધ્યમથી એક સુંદર મજાની યાત્રાનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. પરંપરા રીતે આજે પણ ફરી એક વખત આ સુંદર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર આયોજન માટે શનિદેવ ફાઉન્ડેશનના રવિભાઈ અગ્રવાલ, એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, આપની સાથે ડેપ્યુટી મેયર પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. આજે શોભાયાત્રા નીકળી રહી છે.
ગોત્રી વિસ્તારમાં આજે હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસની બીજેપી ટીમ તથા રવિભાઈ અગ્રવાલની ટીમ સૌ ભેગા મળી અને આજે ગોત્રી વિસ્તારમાં આ હનુમાનજીની સવારી કાઢી રહ્યા છે. એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી, આજે શોભાયાત્રાનું આપણી સાથે Vadodara શહેરના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી છે, તેમની સાથે વાત કરીશું. જી હેમાંગભાઈ, આજે શોભાયાત્રામાં
જી ચોક્કસ. સૌ પ્રથમ તો આપના માધ્યમથી સર્વે Vadodara ના ભાવિ ભક્તોને શ્રી હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે મારા મિત્ર રવિભાઈ અને એમની સમગ્ર ટીમ, ભયભંજન હનુમાન મંદિરના સમગ્ર ટીમ મેમ્બર દ્વારા હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોટી સંખ્યામાં રામ ભક્તો, હનુમાન ભક્તો જોડાય અને આપણા ચિરંજીવી હનુમાનજીનો મહિમા ગાવાના છે.
જી, આ હતા ડોક્ટર હેમાંગ જોશી, જે Vadodara શહેરમાં લોકસભાની ના ઉમેદવાર છે.
શું કહેશો, આજે યાત્રામાં યાત્રામાં જોડાયા છો હનુમાનજી?
શનિદેવ ફાઉન્ડેશન અને રવિભાઈ અગ્રવાલની અધ્યક્ષતામાં આજે અહીંયા હનુમાન જયંતિ નિમિત્તે એક સુંદર સવારી અહીંયાથી નીકળવામાં આવશે. ખૂબ આનંદની વાત છે. મારો મત વિસ્તાર છે અને હનુમાનજી દાદા સર્વ દેશ ઉપર અને સમગ્ર વિશ્વ ઉપર હંમેશા પોતાની કૃપા દ્રષ્ટિ રાખે એ જ આજના દિવસે હનુમાનજીના ચરણોમાં કોટી કોટી વંદન સાથે પ્રાર્થના.
જી જી અહીંથી અહીંયા જી જી રવિભાઈ, ઘણા સમયથી તૈયારી ચાલતી હતી, આજે આખરી અંત આવી ગયો છે અને શોભાયાત્રા નીકળી રહી છે.
બિલકુલ, જે રીતના વાત કરવામાં આવે તો આજે હનુમાન જન્મોત્સવનો પવિત્ર દિવસ છે અને પવિત્ર દિવસે ગોત્રી વિસ્તારમાં શનિદેવ ફાઉન્ડેશન Vadodara દ્વારા અને સમગ્ર ગોત્રી વિસ્તારના જે મંડળો છે તેમના દ્વારા આજે હનુમાનજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સવારીમાં અમારા આમંત્રણને માન આપીને પધારેલા Vadodara ના સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, લોકસભાના ઉમેદવાર doctor Hemang Joshi, deputy mayor Chiragbhai Barot, સ્થાનિક જે વોર્ડ કાઉન્સિલર્સ છે નીતિનભાઈ, લીલાબેન, વોર્ડ પ્રમુખ છે વસંતભાઈ, આ તમામ લોકોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અત્યારે હવે આરતી શરૂ થઈ રહી છે અને ત્યાર પછી જે શોભાયાત્રા છે તેની શરૂઆત કરવામાં આવનાર છે.
જી, દાદાની આરતી હવે થશે અને ત્યારબાદ આજે શોભાયાત્રા છે. અહીંયાથી ગોત્રી વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા ફરવાની છે અને જે હનુમાન દાદા છે તે નગરજનોને આશીર્વાદ આપશે. શનિ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાનજી કી સવારી
નિત્યાનંદ પ્રભુજી આરતી માટે પધારો. ડોક્ટર હેમાંગભાઈ જોશી આરતી માટે પધારો. અહીંયા આરતીની શરૂઆત કરવી છે આપણે.
થોડું ઝૂમ બૂમ કરી લેજે. હા બેટા.
ડીજેના મિત્રો આરતી શરૂ કરો.
આરતી થઈ રહી છે હનુમાન દાદાની. ત્યારબાદ અહીંયાથી ગોત્રી વિસ્તારમાં
એક વાર છે ને દિલથી નહીં, જોરથી બોલજો, સિયાવર રામચંદ્ર કી, પવન સુત હનુમાનજી મહારાજ કી. Thank you.
પેલી ધજા લાવો ને, ધજા ભાઈ નીચે. આજે ગોત્રી વિસ્તારમાંથી જે હનુમાનજીની સવારીનું આયોજન કરવામાં આવ્યું છે, હમણાં થોડીક જ ક્ષણોમાં આજ જે હનુમાનજી સવારી છે તે ગોત્રી વિસ્તારમાં ફરશે. અઢી કિલોમીટર સુધીની આ હનુમાનજી કી સવારી છે તે નીકળવાની છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ અહીંયા ઉપસ્થિત છે. ઠેર ઠેર જગ્યા ઉપર સ્વાગત પણ કરવામાં આવશે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે શ્રી રામ ભગવાનના કિરદારમાં અહીંયા બિરાજમાન થયા છે. આગળ હનુમાનજી મહારાજ છે.
दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। राम जी चले न हनुमान के बिना, राम जी चले न हनुमान के बिना। राम जी चले न हनुमान के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना।
આ જેટલા પણ મહાનુભાવો આવ્યા છે એમના પવિત્ર હાથને આપણે થોડી તકલીફ આપીશું, કારણ કે ધ્વજ આપણે લહેરાવીને યાત્રાનું કરવાનું છે પ્રસ્થાન.
ગોત્રીથી યાત્રા હવે અહીંયાથી
તો જેટલા બી મહાનુભાવો છે એને અમે વિનંતી નથી કરતા, અમે કરીએ છીએ પ્રાર્થના. તો પ્રાર્થના છે કે તમારા પવિત્ર હાથને થોડી તકલીફ આપીને ધ્વજ લહેરાવીને યાત્રાની શરૂઆત કરો, એટલે પ્રસ્થાન કરો. બધાને એક સાથે જય ગણેશ. Thank you.
હવે અહીંયાથી યાત્રા નીકળી રહી છે અને Vadodara શહેરમાં જે ગોત્રી વિસ્તારમાં છે અલગ અલગ જગ્યાઓ પર ફરવાની છે.
रावण मरे न श्री राम के बिना, लंका जले न हनुमान के बिना।
શોભાયાત્રાની શરૂઆત થઈ ગઈ છે.
दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना।
એક ટોપી વાળા ભાઈ મમ્મી સાથે ઉભા છે, તમારા મમ્મી છે? બ્લેક ટોપી વાળા સાહેબ તમારા મધર છે? મધર બેન, જય શ્રી કૃષ્ણ. બોલાવો તો એમને. કેમ છો? જય શ્રી કૃષ્ણ. મધરની રિસ્પેક્ટ કરવી બહુ સારી વાત છે. તમારા બી આશીર્વાદથી હવે કરીએ છીએ શરૂઆત. જય શ્રી રામ.
હાથમાં ધ્વજ લઈને તમામ રામ ભક્તો છે તેઓ હવે શરૂઆત કરી દેવામાં આવી છે. આ યાત્રા ગોત્રી વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં ફરશે અને હનુમાન દાદાના દર્શન કરાવશે અને હનુમાન દાદા ભક્તોને આશીર્વાદ આપશે.
लक्ष्मण का बचना मुश्किल था, कौन दिलाने के काबिल था। लक्ष्मण का बचना मुश्किल था, कौन दिलाने के काबिल था। लक्ष्मण बचे न श्री राम के बिना, मिले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। राम जी चले न हनुमान के बिना, राम जी चले न हनुमान के बिना। राम जी चले न हनुमान के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। सीता हरण की कहानी सुनो, बनवर मेरी जुबानी सुनो। सीता हरण की कहानी सुनो, बनवर मेरी जुबानी सुनो। सीता हरण की कहानी सुनो, बनवर मेरी जुबानी सुनो। सीता हरण की कहानी सुनो, बनवर मेरी जुबानी सुनो। वापस मिले न श्री राम के बिना, पता चले न हनुमान के बिना। वापस मिले न श्री राम के बिना, पता चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम जी चले न हनुमान के बिना।
શહેરમાં આજે ગોત્રી વિસ્તારમાંથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે રામ ભક્તો પણ છે, તેમની સાથે વાત કરીશું. આજે યાત્રા નીકળી છે, કેટલો ઉત્સાહ છે?
ખૂબ જ ઉત્સાહ છે. હનુમાનજીની યાત્રામાં ખૂબ જ ઉત્સાહ પ્રગટ કરી રહ્યા છે, એન્જોય પણ કરી રહ્યા છે. આટલું બધું મહેફિલ
શું કહેશો, આજે રામજી હનુમાનજીની યાત્રામાં જોડાયો છો, કેટલો ઉત્સાહ?
બહુ જ સારું લાગે છે કે અયોધ્યાના આગમન પછી આટલું બધું સારું પ્રોગ્રામ થાય છે, એનાથી બધામાં હિન્દુત્વનું બી થાય છે, તો બહુ જ સારું લાગે.
અઢી કિલોમીટર સુધીની આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે શનિ ફાઉન્ડેશન દ્વારા. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ શનિ ફાઉન્ડેશન દ્વારા હનુમાનજી કી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા રામ ભક્તો આ યાત્રામાં જોડાયા છે. ગોત્રી વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફરીને આ યાત્રા અઢી કિલોમીટર સુધીના અંતર કાપવાની છે. ત્યારબાદ સાંજે ભંડારો, સંગીતમય ભોજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે હનુમાન દાદાને રીઝવવાના તમામ પ્રકારના પ્રયાસ ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જેટલા પણ આપણે અહીંયા આવ્યા છે બધા એક સાથે સિયાવર રામચંદ્ર કી, પવન પુત્ર હનુમાનજી મહારાજ કી. Thank you.
તમામ રામ ભક્તોમાં આજે યાત્રામાં ગોત્રી વિસ્તારમાંથી નીકળવાની છે, ત્યારે પોલીસનો પણ ખૂબ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવે છે કે જ્યાં સુધી આ યાત્રામાં આ યાત્રા છે ગોત્રી વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાંથી ફરવાની છે. આજે Vadodara શહેરમાં દરેક જગ્યા પરથી આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ યાત્રામાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
विभीषण ने ताना मारा, ऐ बजरंगी, क्या तेरे मन में भी राम है? हनुमान जी ने श्री राम का नाम लिया और सीना फाड़ा, बोले ले देख, जय श्री राम।
ગોળ ફરફરીને નિરંતર છે તેમના હનુમાનજીમાં જોડાયા હતા. આજના દિવસે જે હનુમાનજીની સવારીનું આયોજન કર્યું છે એવા અમારા રવિભાઈ, તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કહેવાય કે પશ્ચિમ વિસ્તાર સદાય ભક્તિમય રહ્યો છે અને એ ભક્તિમય બનાવવા માટેનું આજે આયોજન કર્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર.
બધાના બંને હાથ ઉપર કરી દો અને તમારે તાલીઓ વગાડવાની છે, શક્ય બને તો.
श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में।
બધાના સહયોગી Gujarat Media, Spark Today News, Vadodara.